હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Welcome to Smart Mahisagar YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે પર્યાવરણ વિષયના અગત્યના એમસીક્યુની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જેનો પાર્ટ નંબર 22 છે, જે આવનારી GPSC junior clerk, senior clerk, સચિવાલય, તલાટી અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. હવે મિત્રો, આજ શરૂ કરીએ આજનો વીડિયો. વીડિયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપ ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે જોઈએ ક્વેશ્ચન ફર્સ્ટ, ગાયના જઠરમાં કેટલા ભાગ હોય છે? તો 4 ભાગ હોય છે. ક્વેશ્ચન નેક્સ્ટ, બિલાડી કુળ કેટલી જાતો ભારતમાં જોવા મળે છે? તો બિલાડીના કુળની કુલ ભારતમાં 15 જાતો જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, સ્લોથ બિયરનો સૌથી પ્રિય ખોરાક કયો છે? તો સ્લોથ બિયરનો સૌથી પ્રિય ખોરાક હોય તો તે ઉધઈ છે. આ ઉપરાંત બોર અને જંગલી ફળો પણ તેનો ખોરાક. ઝીબ્રા પેટર્ન કોને કહેવાય છે? તો સફેદમાં કાળી પટ્ટીઓ, જેને ઝીબ્રા પેટર્ન તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કયા પ્રાણીનું નામ રોડ સાઇન સાથે જોડાયેલું છે? તો ઝીબ્રા પ્રાણીનું નામ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, પ્રાણીઓના સમૂહના નામ જણાવો. તો સિંહના સમૂહને પ્રાઇડ તરીકે ઓળખવામાં આવે છે, દીપડાના સમૂહને લીપ તરીકે ઓળખવામાં આવે છે, બિલાડીના સમૂહને ક્લટર અથવા તો ક્લાઉટર તરીકે ઓળખવામાં આવે છે, રીંછના સમૂહને સાઉન્ડર તરીકે ઓળખવામાં આવે છે, કાગડાના સમૂહને મર્ડર તરીકે ઓળખવામાં આવે છે, શિયાળના સમૂહને સ્ક્લડર તરીકે ઓળખવામાં આવે છે, સાપના સમૂહને ડેન તરીકે ઓળખવામાં આવે છે, જેલીફિશના સમૂહને સ્ટોક તરીકે ઓળખવામાં આવે છે, મોરના સમૂહને મસ્ટર તરીકે ઓળખવામાં આવે છે, તેમજ વેલના સમૂહને ગામ તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, દેડકાના બચ્ચાને શું કહેવામાં આવે છે? તો દેડકાના બચ્ચાને પોલીવોગ તરીકે ઓળખવામાં આવે છે. તેતરના બચ્ચાને શું કહેવામાં આવે છે? તો તેતરના બચ્ચાને ચીપર તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ચિત્તાની દોડવાની ઝડપ કેટલી હોય છે? તો 105 કિલોમીટર પ્રતિ કલાક ચિત્તાની દોડવાની ઝડપ હોય છે. સિંહ વધુમાં વધુ કેટલી ઝડપથી દોડી શકે છે? તો 80 કિલોમીટર પ્રતિ કલાક સિંહ વધુમાં વધુ ઝડપથી દોડી શકે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, સિંહનું સરેરાશ આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? તો સિંહનું સરેરાશ આયુષ્ય 18 વર્ષનું હોય છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતમાં ભયના આરે મૂકેલા પ્રાણીઓ કયા કયા છે? તો હેનોતરો, રણબિલાડી, રણલોકડી, મોટી ઉડતી ખિસકોલી, અજગર અને કીડી ખાવું એ ગુજરાતમાં ભયના આરે મૂકેલા પ્રાણીઓ છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કયા પક્ષીઓને પોખો ઉડવાને બદલે તરવામાં ઉપયોગ કરે છે? તો પેંગ્વિન.
હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કયા પક્ષીના અવાજને did you do it શબ્દો બોલે છે એમ કહી શકાય? તો ટીંટોડી. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કયા દેશમાં સૌથી વધુ પક્ષીઓ વિનાશના આરે છે? તો ઇન્ડોનેશિયા. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કઈ પંચવર્ષીય યોજનામાં હરિત ક્રાંતિની શરૂઆત થઈ? તો ત્રીજી પંચવર્ષીય યોજનામાં હરિત ક્રાંતિની શરૂઆત થઈ. આ પંચવર્ષીય યોજના 1961થી 1966 સુધી લાગુ કરવામાં આવી હતી. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, સૌરાષ્ટ્રને કેટલા કિલોમીટર દરિયા કિનારો મળ્યો છે? તો સૌરાષ્ટ્રને 843 કિલોમીટર દરિયા કિનારો મળ્યો છે. ક્વેશ્ચન નેક્સ્ટ જોઈશું હવે, કચ્છને કેટલા કિલોમીટર દરિયા કિનારો મળ્યો છે? તો કચ્છને 406 કિલોમીટર દરિયા કિનારો મળ્યો છે. તળ ગુજરાતને કેટલા કિલોમીટર દરિયા કિનારો મળ્યો છે? તો તળ ગુજરાતને 351 કિલોમીટર દરિયા કિનારો મળ્યો છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? તો કચ્છ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, માત્ર ગુજરાતમાં જ જોવા મળતી પ્રાણી સંપત્તિ કઈ છે? તો એશિયાટિક સિંહ જે ગીરમાં જોવા મળે છે, ઘુડખર એટલે જંગલી ગધેડા એ કચ્છના નાના રણમાં જોવા મળે છે અને ચૌસિંગા હરણ એ ગુજરાતમાં જોવા મળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતમાં ખનિજ તેલ અને કુદરતી વાયુ મળી આવતા સ્થળોના નામ જણાવો. તો ગુજરાતમાં ભરૂચ જિલ્લાનું અંકલેશ્વર, ગાંધીનગર જિલ્લાનું કલોલ, ખેડા જિલ્લાનું નવાગામ, મહેસાણા જિલ્લાનું કડી, સુરત જિલ્લાનું ઓલપાડ અને માંગરોળ, આણંદ જિલ્લાનું ખંભાત અને વડોદરા જિલ્લામાં કુદરતી ગેસો અને ખનિજો મળેલા આવેલા છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કચ્છનું રણ રેતાળ નહીં પરંતુ શું છે? તો ખારો પાટવાળું છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કચ્છના રણનું પાણી ક્યારે સુકાઈ જાય છે? તો શિયાળામાં કચ્છના રણનું પાણી સુકાઈ જાય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કચ્છના રણમાં જોવા મળતા ખારના પોપડાઓને શું કહેવાય છે? તો ખારો કહેવાય. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કચ્છના રણમાં રેતી અને માટી દ્વારા રચિત કાળો એટલે ખારાસરી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કચ્છના રણમાં ક્ષાર નથી અને રેતી છે તેમજ ખેતી થઈ શકે તે રણનો ઊંચો વિસ્તાર એટલે લાણાસરી.
હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, જોગના ધોધ વિશે જણાવો. તો જોગના ધોધ એ કર્ણાટક રાજ્યમાં આવેલા શરાવતી નદી ઉપર આવેલો છે. તેને ગેરસપ્પા તથા મહાત્મા ગાંધી ધોધ તરીકે ઓળખવામાં આવે છે અને આ ધોધ ભારતનો સૌથી ઊંચો જળધોધ છે, જેની ઊંચાઈ 253 મીટર છે. આ ધોધમાં ચાર ધારાઓ આવેલી છે. આ ચાર ધારાઓ રાજા, રોકેટ, રોરર અને દામબ્લાચે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, શિવ સમુદ્રમ જળધોધ વિશે જણાવો. તો આ જળધોધ કર્ણાટક રાજ્યમાં આવેલું કાવેરી નદી પર આવેલો છે. તેના ઉપર 1902માં જળ વિદ્યુત મથક સ્થાપવામાં આવ્યું હતું. આ જળધોધમાં બે જળધારાઓ, જેમનું નામ ગગનચુક્કી અને ભારચુક્કી છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, હોંગેનાકલ જળધોધ વિશે જણાવો. તો આ જળધોધ તમિલનાડુ રાજ્યમાં આવેલો કાવેરી નદી ઉપર બાંધવામાં આવ્યો છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગોકાક જળધોધ વિશે જણાવો. તો આ જળધોધ કર્ણાટક રાજ્યમાં આવેલા ઘટપ્રભા નદી ઉપર બાંધવામાં આવ્યો છે. તેને નાયગ્રા ધોધ, જે કેનેડા યુએસએમાં આવેલો છે, તેની લઘુ આવૃત્તિ સમાન ગણવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કપિલધારા જળધોધ વિશે જણાવો. તો આ જળધોધ મધ્યપ્રદેશ રાજ્યમાં નર્મદા નદી પર આવેલો છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ચુલિયા જળધોધ વિશે જણાવો. તો આ જળધોધ રાજસ્થાન રાજ્યમાં આવેલા ચંબલ નદી પર છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ચિત્રકૂટ જળધોધ વિશે જણાવો. તો આ જળધોધ છત્તીસગઢ રાજ્યમાં ઇન્દ્રાવતી નદી પર આવેલું છે, જે ભારતનો સૌથી વધુ પહોળાઈ ધરાવતો ધોધ છે. તેને ભારતનો નાયગ્રા ધોધ પણ કહેવામાં આવે છે.
Thank you for watching. Video જોવા બદલ આપનો આભાર. વિડીયો આપણને કેવો લાગ્યો, વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.